Good evening friends, standard 11th, chapter number 5, ધંધાકીય એકમના નાણાકીય પત્રકો. છોકરા, ગુજરાતીમાં વાત કરીએ ને તો વાર્ષિક હિસાબ. અકાઉન્ટન્સીમાં સૌથી સરળ અને સૌથી મહત્વનું પ્રકરણ એટલે વાર્ષિક હિસાબ. તો છોકરાઓ, સૌથી પહેલા સવાલ થવો જોઈએ કે વાર્ષિક હિસાબ બને કેવી રીતે? સર, વાર્ષિક હિસાબ તૈયાર કેવી રીતે થાય? તો ધ્યાન આપો, નાણાકીય પત્રકો એટલે કે વાર્ષિક હિસાબ. તો સૌથી પહેલા એકમમાં ધંધાકીય વ્યવહાર થાય. સૌથી પહેલા શું થાય? એકમમાં ધંધાકીય વ્યવહાર. એકમ એટલે કે પેઢી, પેઢીમાં ધંધાકીય વ્યવહાર. અને વ્યવહાર થયા પછી બે વસ્તુ આપણે તૈયાર કરતા હોય છીએ. શું? આમનોંધ અને પેટા નોંધ. છોકરાઓ, આમનોંધ અને પેટા નોંધ તૈયાર થયા પછી આપણે શું કરીએ? ખાતા વહી તૈયાર કરીએ. ખાતા વહીમાં શું કરીએ? તો કે સર, ખતવણી કરીએ. અને ખતવણી પરથી આપણને બે બા મળે. એક બાનું નામ છે ઉધાર બાકી અને બીજી બાનું નામ છે જમા બાકી. ખતવણી થાય એટલે બે બા મળે. એકનું નામ છે ઉધાર બાકી, બીજી બાનું નામ છે જમા બાકી. આ બંને બાને એક ઓટલે લઈ આવો. આ બંને બાને એક ઓટલે લઈ આવો એટલે તૈયાર થાય કાચું સરવૈયું. અને કાચા સરવૈયા પરથી તૈયાર થાય વાર્ષિક હિસાબો. કાચા સરવૈયા પરથી શું તૈયાર થાય? વાર્ષિક હિસાબો. વાર્ષિક હિસાબના મુખ્ય ત્રણ અંગો. પહેલું વેપાર ખાતું, બીજું નફા નુકસાન ખાતું અને ત્રીજું પાકું સરવૈયું. ત્રીજું શું? પાકું સરવૈયું. છોકરાઓ, આ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે. જ્યાં સુધી અકાઉન્ટન્સીમાં ભણશો ત્યાં સુધી આ પ્રકરણ ભણવાનું છે. ખૂબ જ સરળ છે. પણ સૌથી મેં જ્યારે પારિભાષિક શબ્દો ભણાવ્યા ત્યારે પણ, આમનોંધ ભણાવ્યા ત્યારે પણ, રોકડ મેળ ભણાવ્યું ત્યારે મેં એક જ વસ્તુ કહી છે છોકરાઓ, કે અકાઉન્ટન્સી એટલો વાસ્ટ, એટલો બહોળો વિષય છે કે તમે એને યાદ રાખશો તો ક્યારે યાદ રહેશે નહીં. એને સમજવી પડે, બરાબર? અકાઉન્ટન્સીના સૂત્રો હોય, એની આમનોંધ હોય કે એનું ફોર્મ્યુલા હોય, એને ગોખવાથી, એને યાદ રાખવાથી ક્યારે રહેશે નહીં. એને યાદ રાખવા માટે સૌથી એક જ રસ્તો છે, શું? સમજવું પડે. અને એક વખત સમજી લીધા ને પછી એ ક્યારે ભૂલાતું નથી, બરાબર? તમે 10 ચેપ્ટર ભણી ચુક્યા છો, તમને આ વિશે અનુભવ છે કે યાદ રાખશો તો રહેવાનું નથી. ચાલો, સૌથી પહેલું પત્રક એટલે કે વેપાર ખાતા વિશે આપણે માહિતી લઈએ.
તો વેપાર ખાતું અહીંયા જુઓ, અહીંયા એનકે લિમિટેડ નું તારીખ 31/3/2025 ના રોજનું પૂરા થતા વર્ષનું વેપાર ખાતું આપ્યું છે. તો આપણે ગોખી નથી નાખવાનું કે વેપાર ખાતાની ઉધાર બાજુ આવે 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 અને વેપાર ખાતાની જમા બાજુ આવે, પછી એનું આમ થાય. હજી એવું મોઢે નથી કરી નાખવાનું કે ઉધાર બાજુ શું આવે, જમા બાજુ શું આવે, એવું મોઢે નહીં કરવાનું. સમજવાનું છે કે કેમ આવે, શા માટે આવે, એ કેમ સમજી જશો ને તો પ્રકરણ બહુ ઈઝી છે. 12 માર્ક્સ નો નાનો દાખલો પૂછાશે, પણ બહુ મસ્ત ચેપ્ટર છે. તો આપણને પહેલા ખબર હોવી જોઈએ કે વેપાર ખાતાની ઉધાર બાજુ શું આવે. તો એ યાદ રાખો કે ધંધો શરૂ કરતા, શું શરૂ કરતા? ધંધો શરૂ કરતા જે ખર્ચ થાય એ ખર્ચને છોકરાઓ વેપાર ખર્ચ કહેવાય. ધંધો શરૂ કરતા જે ખર્ચ થાય એ તમામ ખર્ચને કયો ખર્ચ કહેવાય? વેપાર ખર્ચ. અને વેપાર ખર્ચ ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. કેટલું યાદ રાખવાનું? ધંધો શરૂ કરતા જે ખર્ચ થાય એ ખર્ચને કયો ખર્ચ કહેવાય? વેપાર ખર્ચ. અને વેપાર ખર્ચ ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. સિમ્પલ. ચાલો આપણે જોઈએ કેવી રીતે કેમ થાય, ફલાણું ઢીકણું બધું જ. ચાલો તો યાદ રાખો, ધ્યાન રાખો કે ગયા વર્ષે આપણે કયા વર્ષના હિસાબ બનાવીએ છીએ? 31/3/25. તો 31/3/24 ના રોજ જ્યારે ધંધો પૂર્ણ કર્યો હશે એ સ્ટોકનું નામ શું હશે? આપણે કાચા સર્વેમાં જોઈ ગયા છે, આખર સ્ટોક. બરાબર છે. હવે ધંધો ફરીથી 2025 માં શરૂ કરીએ ત્યારે જે સ્ટોક હોય એ કયો સ્ટોક કહેવાય? શરૂઆતનો સ્ટોક. તો વેપાર ખાતાની ઉધાર બાજુ સૌથી પહેલા શું આવશે? સોરી, શરૂઆતનો સ્ટોક. સૌથી પહેલા શું આવશે? શરૂઆતનો સ્ટોક. બરાબર. હવે ધંધો કરતા હોય તો માલ મંગાવવો પડે, એટલે કે ધંધામાં આપણે માલની શું કરવી પડે? ખરીદી કરવી પડે. ઓકે, હવે છોકરાઓ કેવું થાય કે આપણે ધંધો શરૂ કરીએ 1/4/14. ક્યારે ધંધો શરૂ કરીએ? 1/4/14, અને ધંધો પૂર્ણ થાય 31/3/15. હવે વર્ષ દરમિયાન ક્યારેક માલની ફરીથી ખરીદી કરી હોય પણ એને ચોપડે નોંધવાનો રહી ગયો અથવા નોંધવાનો બાકી હોય તો એ આપણે શું કરવું પડે? ઉમેરવું પડે. તો ખરીદીમાં શું થશે? વધારો, નોંધવાની બાકી ખરીદી.
શું થશે? નોંધવાની બાકી ખરીદી. હવે છોકરાઓ, એવું બને ક્યારેક કે આપણે ખરીદી કરી દીધી હોય, બરાબર, પણ આપણે જ્યાંથી ખરીદી કરી છે એનો માલ બરાબર ન હોય, એટલે કે માલની ગુણવત્તા સારી ન હોય, ક્યારેક માલનું પેકિંગ સારું ન હોય, માલ આપણે જે કિંમતથી મંગાવ્યો હતો એ કિંમત પ્રમાણેનો માલ ન હોય. બીજા બહુ બધા કારણો છે, આપણે પેટામાં ભણ્યા છીએ. તો કોઈ પણ કારણસર માલ પસંદ ન પડે તો આપણે માલ શું કરીએ છીએ? વેપારીને પરત કરીએ. તો એનું નામ શું છે? ખરીદ પરત. એનું નામ શું આવશે? ખરીદ પરત. આટલું ક્લિયર છે? એનું નામ આવશે ખરીદ પરત. ઓકે, અને ત્યારબાદ જે વધશે એને કહેવાય ચોખ્ખી ખરીદી. ચાલો, એવી રીતે કે ભાઈ ધંધો શરૂ કરતા માલ મંગાવ્યો એને ખરીદી. ધંધો શરૂ કરતા મજૂરને મજૂરી ચૂકવવી પડે, તો એ પણ ક્યાં આવશે? વેપાર ખાતાની ઉધાર બાજુ. ધંધો શરૂ કરતા રેલવે નોર, બંદરેથી માલ છોડાવવાનો નોર એટલે ભાડું, એ આપણે ચૂકવવું પડે, આપણા માટે નુકસાન, આપણા માટે વેપાર ખર્ચ, ધંધો શરૂ કરતા. પછી એક શબ્દ છે ડેમરેજ. બંદરેથી માલ છોડાવવા ઉતારવા માટે જે ડિલિવરી યોગ્ય સમય ન લઈ લો, એટલે કે મોડી લેવો, તો મોડી લેવા બદલ જે દંડ થાય એ દંડને શું કહેવાય? ડેમરેજ. તો ડેમરેજ આપણે વર્ષની શરૂઆતમાં જ ચૂકવવો પડે. પછી એક શબ્દ છે આવક માલ ગાડા ભાડું. ઉત્પાદકના ઘરેથી એટલે ઉત્પાદકના સ્થળેથી ધંધાના સ્થળ સુધી માલ મંગાવવામાં આવે ત્યારે એ માલ ઉપર જે ભાડું ચૂકવવામાં આવે એ ભાડાને શું કહેવાય? આવક માલ ગાડા ભાડું. તો ભાઈ માલની જરૂર ક્યારે પડે? સર ધંધો શરૂ કરતા થાય, તો એ પણ કેવો ખર્ચ કહેવાય? વેપાર ખર્ચ. અને વેપાર ખર્ચ ક્યાં આવશે? વેપાર ખાતાની ઉધાર બાજુ. આટલું ક્લિયર છે? ચાલો, ઓકે. પછી આપણે માલની જકાત ચૂકવવી પડે, તો એ પણ ક્યારે ચૂકવવી પડે? ધંધો શરૂ કરતા જ ચૂકવવી પડે. ભાઈ બહુ બધું યાદ નહીં રાખવાનું, એક જ શબ્દ યાદ રાખવાનો કે ધંધો શરૂ કરતા જે ખર્ચ થાય એને વેપાર ખર્ચ કહેવાય. વેપાર ખર્ચ વેપાર ખાતાની કઈ બાજુ આવે? ઉધાર બાજુ. કોઈને કોઈ પ્રશ્ન ખરો? નો સર. ઓકે, ચાલો, હવે આપણે આવી જઈએ જમા બાજુ. તો જમા બાજુ પણ સેમ કે ધંધો શરૂ કરતા, શું શરૂ કરતા? ધંધો શરૂ કરતા જે આવક થાય, ધંધો શરૂ કરતા જે આવક થાય એ આવકનું નામ છે વેપારી આવક. ધંધો શરૂ કરતા જે આવક થાય એનું નામ શું? વેપારી આવક. અને વેપારી આવક વેપાર ખાતાની કઈ બાજુ દર્શાવાય છોકરાઓ? જમા બાજુ. હવે યાદ રાખો કે જમા બાજુ દર્શાવો તો 11-12 માં એક જ આવક ભણવાની છે, એનું નામ છે વેચાણ. કઈ આવક ભણવાની છે? વેચાણ. તો હવે જુઓ, વેચાણ ક્યાં આવશે? વેપાર ખાતાની જમા બાજુ. ગ્રાહકને આપણે વેચાણ કરી દીધું હોય, એવું નથી કે ધંધો શરૂ કરતા થયો, વર્ષ દરમિયાન પણ ક્યારેક થયું હોય તો વેચાણમાં શું થયો કહેવાય? વધારો. પણ આપણે વેચાણ વધારી દીધું પણ ચોપડે નોંધવાનું રહી ગયું અથવા નોંધવાનું બાકી હોય તો એમાં શું કરવાનો? વધારો પ્લસ નોંધવાનું બાકી વેચાણ. ક્યાં આવશે? ઉધાર બાજુ, સોરી, જમા બાજુ. હવે વેચાણમાં વધારો થઈ ગયો. હવે આપણે વેચાણ કર્યું, જેમ તમને માલ નહીં ગમ્યો એમ સામેવાળા ગ્રાહકને પણ ક્યારેક એવું બને કે તમારો માલ એની પસંદગી પ્રમાણેનો ન હોય, તમારો માલ યોગ્ય ગુણવત્તા પ્રમાણેનો ન હોય, તમારો માલ બગડેલી હાલતમાં હોય, તમારો માલ એને જે કિંમતમાં મંગાવ્યો હતો એ કિંમત પ્રમાણેનો ન હોય, એનું પેકિંગ સારું, અન્ય બહુ બધા કારણો છે. કોઈ પણ કારણસર જો એને માલ પસંદ ન પડે તો છોકરાઓ એ માલ શું કરે? પરત મોકલાવે. તો વેચેલો માલ ધંધામાં પાછો આવે અને કહેવાય વેચાણ પરત. એને શું કહેવાય? વેચાણ પરત. અને એ ક્યાં દર્શાવાય? વેપાર ખાતાની જમા બાજુ. તો વેપાર ખાતામાં આટલી જ માહિતી આવે. હવે આના પરથી આપણે પરિણામ શોધવાનું. તો પરિણામમાં શું આવે કે સમજી લો કે આવક વધારે છે તો વેપારી આવક કરતા વેપારી ખર્ચા, તો વેપારી આવક કરતા વેપારી ખર્ચા ઓછા હોય, વેપારી આવક કરતા વેપારી ખર્ચા ઓછા હોય તો એને શું કહેવાય છોકરાઓ? નફો કહેવાય. શું કહેવાય? નફો. કેવો નફો? તો ધંધો શરૂ કરતા થયેલો નફો. એટલે કેવો નફો? કાચો નફો. પણ ક્યારેક એવું બને કે પરિણામ ઉલટું આવે. ક્યારે ઉલટું આવે? જ્યારે આવક કરતા ખર્ચા વધી જાય. આવક કરતા ખર્ચા વધી જાય તો શું થાય? ખોટ થાય. એને કેવી ખોટ કહેવાય? કાચી ખોટ. તો ખોટ ક્યાં દર્શાવીશું? વેપાર ખાતાની જમા બાજુ. ચાલો, તો વેપાર ખાતામાં કોઈ પ્રશ્ન ખરો? જો પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો, હું તમારા પ્રશ્નોનો સોલ્યુશન લાવીશ. અહીંયા વેપાર ખાતામાં જેટલી મેં માહિતી આપી છે એટલું નહીં છે, દાખલા પ્રમાણે બહુ બધી વસ્તુ બદલાતી રહેશે, વધતી રહેશે, પણ ટૂંકમાં તમારે ટૂંકું યાદ રાખવાનું છે, બહુ ગોખવાનું નથી, બહુ યાદ નહીં રાખવાનું. યાદ રાખશો ભૂલાઈ જશે. ટૂંકું ટચ એટલું જ યાદ રાખવાનું કે વેપાર ખાતામાં ઉધાર બાજુ શું આવે? વેપાર. વેપાર ખર્ચ ક્યારે? ધંધો શરૂ કરતા જે ખર્ચ કરીએ અને વેપાર ખર્ચ કહેવાય. વેપાર ખાતાની ઉધાર બાજુ. પછી કશું યાદ ન રાખવાનું, આપણે વાંચીએ ખબર પડી જાય મજૂરી, હા તો સર મજૂરી ધંધો શરૂ કરતા શું કરવી પડે? વેપાર ખાતામાં. ખરીદી તો ધંધો શરૂ કરતા થાય, ક્યાં આવે? વેપાર ખાતા ઉધાર બાજુ. એ જ રીતે ધંધો શરૂ કરતા જે આવક થાય એને વેપારી આવક કહેવાય. વેપાર ખાતાની કઈ બાજુ દર્શાવાય? જમા બાજુ.